કેમ છો બધા? તો કેનેડાથી મારા બધાને જય શ્રી કૃષ્ણ અને વિદેશી યાત્રીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે બપોર પડી ગઈ છે કેનેડામાં અને આજે જો સવારે હું ઉઠીને તો અમારા ઘરે એક વસ્તુ પતી ગઈ હતી કે ચાની ભૂકી. તો આજે ચા નથી પીધી અમે લોકોએ, કેમ કે ચાની ભૂકી પતી ગઈ હતી. તો તમારા ઘરે આવું કંઈ થાય છે તો મને કમેન્ટ કરજો. તો આપણે અત્યારે નીકળી ગયા છીએ ચાની ભૂકી લેવા માટે. તો ચલો તમને પણ બતાવું કે અહીંના સ્ટોર કેવા હોય કેનેડાના, કે અહીંયા ચાની ભૂકી આપણને કેવી રીતે મળે છે અને કેટલા રૂપિયાની મળે છે, તો એ બધું તમને આ વિડીયોમાં જોવા મળશે. તો અત્યારે કેનેડામાં વાગી ગયા છે બપોરના 3, 3:15 જેવું થયું છે અને ઠંડી પણ વધારે પડે છે અને અત્યારે હજી થોડી ઓછી છે, પણ હજુ આવતા વીકમાં વધારે પડવાની શક્યતા છે ખરી. અને કેનેડામાં બીજા બધા રાજ્યોમાં અત્યારે બરફ પણ પડી ગયો છે. હજુ અમારે વિન્સરમાં બરફ નથી પડ્યો, પણ હવે ટૂંક સમયમાં બસ તૈયારી છે બરફ પડવાની. તો બરફમાં તો કંઈ બહાર નીકળાશે નહીં અત્યારે, હજુ થોડું થોડું બહાર જવાય છે ઠંડીમાં, તો સ્વેટર ને ટોપીને એવું બધું પહેરીને બહાર નીકળીએ. બાકી તો જ્યારે બરફ પડશે ત્યારે તો ગાડી વગર બહાર જવાશે જ નહીં. મોસ્ટલી બધા ગાડીમાં જ બહાર જાય, કેમ કે ચાલીને તો બહુ ઓછા લોકો જતા હોય બહાર. અત્યારે બધા ઓછા લોકો જ જતા હોય બહાર, કેમ કે ઠંડી એટલી પડે છે. તો પણ હજુ સુધી બહુ વાંધો નથી આવતો, પણ જ્યારે બરફ પડશે ત્યારે બરફમાં ચાલવાની બહુ મગજમારી હોય, કેમ કે પગ લપસી જાય ને પડી જવાય ને વાગે ને એવું બધું. તો આજે આપણે જે કન્વિનિયન્સ સ્ટોરમાં જવાના છીએ, મીન્સ જે કરિયાણાની દુકાને જવાના છીએ, એ બીજી દુકાને જવાના છીએ. કેમ કે 2-3 દિવસ પહેલાં મેં જે વિડીયો બનાવ્યો હતો ત્યાં એક કરિયાણાની દુકાન આપણે કન્વિનિયન્સ સ્ટોરમાં લઈ ગઈ હતી, તો એ તમે બધાએ જોયેલો છે અને ના જોયો હોય તો મારા વિડીયોમાં જજો, ત્યાં તમને જોવા મળશે એ સ્ટોર કેવો હતો. કેમ કે ત્યાં કોથમીર ને એવું બધું વેજીટેબલ્સ ને એવું લેવા ગયા હતા અને બીજી વસ્તુ પણ મેં બતાવી હતી મોટી મોટી. તો આજે આપણે એ સ્ટોરમાં નથી જવાનું, કેમ કે ચાની ભૂકી ત્યાં પણ મળી જશે, પણ આપણે બીજા સ્ટોરમાં આજે જઈએ. એ બહાને તમે પણ જોઈ લો કે અહીંયા બીજી કરિયાણાની દુકાન કેવી છે. હું પણ ફર્સ્ટ ટાઈમ જાઉં છું ત્યાં, કેમ કે નવી નવી જગ્યાએ જોવાનું મને પણ પસંદ છે. તો મારી સાથે સાથે તમે પણ જોઈ શકો, તો કંઈક અલગ જાણવા મળે ને કંઈક જોવા મળે. તો એ સ્ટોર છે ને મારા ઘરની નજીક હતો, જે મેં પહેલાં બતાવ્યો એ, અને આ થોડો દૂર છે, થોડું વધારે ચાલવું પડે. બાકી ચાલીને બંને સ્ટોર આવી જાય એવું જ છે, કેમ કે એટલું બધું દૂર નથી કે તમારે ગાડીમાં જવું પડે એમ.
અને ગાડીમાં જઈએ તો બસ 2 મિનિટમાં આવી જાય, પણ અત્યારે હું ચાલી નીકળી છું. એ બહાને તમને બધું વધારે જાણવાય મળે, રોડ રસ્તાઓ બધું. તો અત્યારે કેનેડાનું વેધર છે 6 ડિગ્રી અને ફીલ લાઈક છે 5 ડિગ્રી. તો ઠંડી તો પડે જ છે. અને તમે જુઓ સામે તડકો પણ છે, પણ બહુ આછો આછો છે, શરીરને લાગે નહીં તડકો, બસ ખાલી કહેવાનો છે તડકો. બાકી તો ઠંડી તો છે જ તે, વધારે પડતી છે ઠંડી, લાગે છે ઠંડી વધારે. એટલે હવે બધા જો સ્વેટર ને બધું પહેરી પહેરીને બહાર નીકળે. તો હજુ આપણો સ્ટોર આવ્યો નથી, હજુ સ્ટોર આવવામાં 5 મિનિટની વાર છે. તો મારે તમને બીજી પણ એક મસ્ત મજાની વાત કરવી છે. તો આજે આપણે છે ને ઘરે એક મસ્ત મજાનું પાર્સલ આવવાનું છે અને એ પાર્સલ ગિફ્ટ છે. હમણાં ઘરે જાવ એટલે ઓપન કરીને તમને બતાવું કે આપણે આજે શું મંગાવ્યું છે. કેમ કે જયંતની બર્થડેની ગિફ્ટ છે, હજુ બર્થડેની વાર છે. એનો બર્થડે છે ડિસેમ્બરમાં 16 તારીખે, પણ એડવાન્સમાં ગિફ્ટ લીધી છે કારણ કે અહીંયા કેનેડાથી થોડી સસ્તી પડતી હતી એટલા માટે. બાકી આગળના વિડીયોમાં તમને ખબર પડશે કે અમે વહેલા કેમ ગિફ્ટ લીધી, તો તમને એ પણ જોવાની મજા આવશે કે આપણે શું લીધું છે. તો વિડીયો છેક સુધી જોજો, સ્કીપ કરીને ના જોતા, કેમ કે કોઈ બી પાર્ટ મિસ ના થઈ જાય તમારથી. અને હા, અત્યાર સુધી ચેનલને લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા લોકોને શેર કરી દેજો, જેથી જેને પણ કેનેડા આવવું છે તો એને જોવાની મજા આવે વિડીયો અને એને થોડી ઘણી જે પણ માહિતી મળે. અને જે પણ લોકો બીજા રાજ્યમાં રહેતા હોય એને પણ વિન્સર આવવું હોય તો ખબર પડે કે વિન્સર કેવું છે. તો આ વિડીયોમાં તમને ઘણું બધું જોવા મળશે, જાણવા મળશે. અને મારા બીજા વિડીયોમાં પણ મેં બતાવ્યું છે કે વિન્સરમાં શું શું હોય, કેવી રીતનું બધું ચાલતું હોય. કેમ કે અહીંયા કેનેડામાં બધા અલગ અલગ રાજ્યોનું અલગ અલગ હોય, રહેવાની બહુ મજા આવે એવું છે વિન્સર, જેને પણ આવવું હોય એને. અને અહીંયા વિન્સરથી નજીક અમેરિકા પણ પડે, એટલે તમારે અમેરિકા જવું હોય તો તમારી જોડે વિઝા હોય તો બસ અહીંથી 10 મિનિટનો જ રસ્તો છે અમેરિકા જવા માટે. તો એ પણ વધારે બેનિફિટ થાય એવું છે. વિન્સર રહેવાનો એક ફાયદો એ પણ છે, વિઝા હોય તો તમે ગમે ત્યારે અમેરિકા આવી જઈ શકો. તો મને તો વિન્સર ગમ્યું. તમારે કેનેડા વિશે બીજું કંઈ પણ તમારી રીતે જાણવું હોય તો મને કમેન્ટ કરજો, તો હું એનો પણ અલગથી મસ્ત મજાનો વિડીયો બનાવી દઈશ અને ડિટેલમાં તમને સમજાવીશ કે આ રીતનું હોય. અત્યારે તો હું તમને મારી રીતે સમજાવું.
પણ જો તમારે પણ એવા કોઈ બી પોઈન્ટ હોય કે તમારે કેનેડા વિશે આ જાણવું છે, સ્કૂલ વિશે વધારે ડિટેલમાં જાણવું છે, કે બીજું કંઈ અહીંનું જાણવું હોય, કે અહીંની રેસ્ટોરન્ટો કેવી હોય, અહીંયા ગુજરાતી રેસ્ટોરન્ટ છે કે નહીં, અહીંયા ખાવા પીવાનું કેવું હોય, કે બીજી અહીંયા ડ્રાઇવિંગની સિસ્ટમ પણ કેવી હોય, જેવી તમારે જરૂર હોય એ રીતના હું તમને વિડીયો બનાવીને આપીશ. તો પ્લીઝ કમેન્ટ કરવાનું ના ભૂલતા અને વિડીયોને જોતા રહેજો, તમને બહુ બધી મજા આવશે. હું તમને આ બધી મારી ચેનલ ઉપર તમને બધા જ વિન્સરના બીજી બીજી કન્ટ્રીમાં હું પણ જ્યાં પણ ફરવા જાઉં તમને બધા વિડીયો હું તમને બતાવીશ ડિટેલમાં. તો જો મિત્રો, અહીંયા છે ને કેનેડામાં બધી અલગ અલગ દુકાનો હોય, નાની નાની, આપણે જેમ ઇન્ડિયામાં હોય ને ત્યાં. તો આ પેલી દુકાન છે જે વાળ કાપવાની છે, જે જેન્ટ્સ લોકો માટેની છે, અને જે બીજી છે એ લેડીઝની છે. તો અહીંયા બધા હેર કટ ને વેક્સ ને આઈબ્રો ને એવું બધું થાય. અને જે બાજુની દુકાન છે ત્યાં મ્યુઝિકની છે. તો અહીંયા મ્યુઝિક ને એવું બધું છોકરાઓને, નાના નાના છોકરાઓ હોય એમને શીખવાડવાના હોય. તો બસ આ રીતની જો અલગ અલગ એક જ કોમ્પ્લેક્સમાં બધી નાની નાની દુકાનો છે. તો આપણે જવાનું છે સામેની સાઈડ. તો આપણે રોડ ક્રોસ કરી લીધા. તો આ બીજું કોમ્પ્લેક્સ છે. જો એનું પાર્કિંગ પણ કેટલું મોટું છે. આ બધી દુકાનો જોડે જોડે હોય અને એનું આખું આ આગળની સાઈડ એટલું મોટું પાર્કિંગ હોય બધી બધી દુકાનનું. આપણે જવાનું છે સાઉથ વિન્સર કન્વીનિયન્સ સ્ટોરની અંદર. જોઈએ છીએ અહીંયા આપણને ચા પત્તી મળે છે કે નહીં. તો ચલો અંદર જઈએ. અહીંયા ટાઈમિંગ લખેલો હોય. તો આપણે એ સ્ટોરમાંથી પાછા આવી ગયા છીએ, કારણ કે આપણે ત્યાં જે જોતી હતી ચા એ આપણને મળી નથી. મારે વાઘ બકરી ચા જોતી હતી, તો ત્યાં બધી રોઝની અલગ અલગ કંપનીની હતી, તો આપણે ત્યાંથી નથી લીધી. આપણે બીજી ગ્રોસરી સ્ટોરે જઈએ, એ પણ બાજુમાં જ છે, નજીક જ છે, તો તમને બતાવું.
જો આ છે ઇન્ડિયા ગ્રોસરી, તો આપણે ત્યાં જવાનું છે. અહીંયા તો લગભગ મળવી જ જોઈએ, કારણ કે આ છે આપણો ઇન્ડિયાનો ગ્રોસરી સ્ટોર. તો જો અહીંયા વડાપાઉં, દાબેલી, પફ બધુંય મળે છે પ્રાઇસ સાથે. તો ચલો અંદર જઈએ. જો મિત્રો, આપણે જે જોતી હતી વસ્તુ આપણને મળી ગઈ છે, વાઘ બકરી ચા. તો આપણને મળી ગઈ છે નાનું પેકેટમાં વાઘ બકરી ચા મસાલાવાળી. તો જે એમાં બધા બધા તજ ને લવિંગ ને ઇલાયચી એવું બધું છે આની અંદર. તો આપણે આ લેવાની છે. તો આપણે સ્ટોરમાંથી બહાર આવી ગયા છીએ અને આપણું બિલ બન્યું છે $7.49. 150 ગ્રામ જેવું કે 200 ગ્રામનું પેકિંગ હતું એ આપણું. તો એટલાની અહીંયા ચા પડે છે આપણને વાઘ બકરી. તો આવું બધું છે. બે સ્ટોર રખડ્યા ત્યારે આપણને ચા મળી. તો ઘરે જઈને બનાવવાની છે મસ્ત મજાની ચા. આવી જજો બધા પીવા માટે. તો હવે આપણે ચા લઈને ઘર તરફ ફટાફટ નીકળી ગયા છીએ, કારણ કે ફટાફટ ઘરે પહોંચવાનું છે. જેનો ફોન આવી ગયો હતો, કારણ કે પાર્સલ ઘરે આવી ગયું છે. તો ઘરે જઈને એ પણ ઓપન કરવાનું છે અને તમને બતાવું કે શું ગિફ્ટ મંગાવી છે અમે. તો મિત્રો, આજે મેં તમને બતાવ્યું કે કેનેડામાં કરિયાણાની દુકાનો કેવી હોય. તો આજે જો મેં તમને બે દુકાન બતાવી દીધી, એમાં એક દુકાને તો આપણું કામ થયું નહીં, એટલે બીજી દુકાને જવું પડ્યું, કારણ કે ત્યાં હતી જ નહીં વસ્તુ. તો પછી કોઈ મતલબ નથી રહેવાનો. બીજી કંપનીની હતી, પણ જ્યાં સુધી આપણને આપણી વસ્તુ મળે ત્યાં સુધી ટ્રાય કરીએ, અને ના મળે તો પછી છેલ્લે તો બીજી કંપનીની પણ આપણે લઈ લઈએ. અહીંયા તો આપણે ગમે એમ કરીને કામ તો ચલાવવું પડે, પણ મોસ્ટલી મળી તો જાય જ છે. તમારે જે ઇન્ડિયન વસ્તુ જોતી હોય તમને કેનેડામાં મળી જાય. તો અને બીજી બધી પણ નાની નાની દુકાનો મેં બહારથી બતાવી. જો તમને બીજી પણ અંદર ઘણું બધું જાણવાની ઈચ્છા હોય તો કોમેન્ટ કરી દેજો, તો શોપની અંદર જઈને પણ હું વિડીયો બનાવી શકું છું. તો કમેન્ટ કરવાનું ના ભૂલતા, એટલે તમને નવા નવા વિડીયો પણ મળે અને નવી નવી માહિતી પણ મળે. અને કેનેડામાં કઈ કઈ વસ્તુ કઈ જગ્યાએ મળે, કેટલા રૂપિયાની મળે અને આપણને પોસાય કે ના પોસાય, કઈ વસ્તુમાં ક્યારે કઈ વસ્તુનું ડિસ્કાઉન્ટ હોય, તો અહીંયા બધું અલગ અલગ હોય.
તો આપણું ઘર આવી ગયું છે અને આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો પાર્સલ ખોલવાની તૈયારી છે, પણ જો કોઈ ખોલી ના દીધું હોય તો, કારણ કે અંશુરુદ્રને બહુ ઉતાવળ હોય કે શું આવ્યું શું આવ્યું, તો દર વખતે પાર્સલ ખોલી દે છે. ચલો જોઈએ ઘરે જઈને. તો આપણું આ પાર્સલ ઘરે પહોંચી ગયું છે અને આપણે આપવાનું છે જયંતને, જેવું મેં તમને વચ્ચે વિડીયોમાં કીધું હતું એ. તો ચલો આપણે એને આપીએ અને ઓપન કરીને બતાવું તમને. તો જો જયંતને ગિફ્ટ આપી દીધી છે અને હવે ઓપન કરવાની છે. ચલો ઓપન તો કરો.
આ ક્યારે મંગાવ્યું તું? ચા લેવા ગઈ હતી કે હું લેવા ગઈ હતી?
ચાની હારે ફ્રીમાં નથી આવ્યું, એ તો પહેલાં મંગાવી દીધું હતું. તમારા બર્થડેની ગિફ્ટ છે.
કેમેરો કા ફોન લાગે?
એ તો હવે ખોલીને બતાવો તો ખબર પડે કે શું મંગાવ્યું મેં. મિત્રો, આ આપણી છે ને એડવાન્સમાં ગિફ્ટ છે હો. હજુ તો એક મહિનાની વાર છે બર્થડેની, પણ આપણે વહેલા મંગાવી દીધી હતી. જો મિત્રો, ફોન મંગાવ્યો છે. બધાને કહી દો કયો ફોન છે.
17 pro max, white colour, 512 GB.
Open તો કરો, પછી વાંચજો બીજું બધું. બાજુમાં રુદ્ર બેસી ગયો. અમાર રુદ્રને બહુ ગમે નહીં એપલનો ફોન.
લે રુદ્ર, કયો બસ.
રુદ્રએ ઓપન કરી દીધો છે ફોન.
કેવો લાગ્યો?
મસ્તીનો.
તો હવે આપણે નવા વ્લોગ આમાં આવશે. આ ફોનથી આપણે મંગાવી દીધો છે 17 pro max, આપણને ગિફ્ટમાં આવી ગયો છે. તમને કોઈ આવી ગિફ્ટ આપે છે તો કોમેન્ટમાં જણાવજો.
તો તમારે તો 2-3 દિવસ આમાં લાગશે ને બધું સેટઅપ કરતા. તો જયંતને ગિફ્ટ ગમી ગઈ છે અને આપણે વ્હાઈટ કલરનો મંગાવ્યો છે ફોન, અને અમે ઓરેન્જ કલરનો કેમ નથી મંગાવ્યો તો તેની કમેન્ટ કરજો, તો અમે આખો વિડીયો અમે તમને ડિટેલમાં બનાવીને કહેશું અને અમને કેટલું ડિસ્કાઉન્ટ મળ્યું છે અને અમને કેટલામાં ફોન પડ્યો છે, તો એ તમે જાણવું હોય તો કમેન્ટ કરી દેજો, તો એનો અલગથી અમે વિડીયો બનાવશું. તો ચલો, આ હતી અમારી આજની ગિફ્ટ અને જયંતની હેપી બર્થડેની ગિફ્ટ. તો ચલો મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.